ભગવાન કૃષ્ણ કહે છે, માણસ દુખી થાય, સુખી થાય પોતાના કર્મને લઈને. એટલે ભગવાન ગીતાજીમાં ગાય છે, કર્મણ્યેવાધિકારસ્તે મહાફલેષુ કદાચન. કર્મણ્યેવાધિકારસ્તે મહાફલેષુ કદાચન. માણસ કર્મથી સુખ પામે, કર્મથી દુઃખ પામે છે. અને કર્મ કર્યા વગર કોઈ દિવસ કોઈનો છૂટકો નથી. આ દુનિયાનો સામાન્ય મનુષ્ય હોય તો ભલે અને આ દુનિયાનો મહાપુરુષ હોય તો ભલે, ભગવાન કહે છે કર્મ કરશે એને જ મુક્તિ મળશે, નકર નહીં મળે. કર્મ કેવું? શું કર્મ? કર્મ એટલે તમે પૈસા મેળવો એ કર્મ નથી, પણ પૈસા મેળવી અને તમે કોઈકને ઉપયોગી બનો એ તમારું કર્મ છે સાહેબ, એ તમારું સદકર્મ છે. સત્કર્મ કરો, સત્કર્મથી માણસ પુણ્યને મેળવે છે. ત્યારબાદ આ સૃષ્ટિના ઉપરની કથા બતાવી છે. મૈત્રેય મહારાજ કહે છે, વિદુરજી મહારાજ, આ સૃષ્ટિ ઉપર કર્મને આધીન બધું થતું રહે છે. બાપજી, આ સૃષ્ટિને, આ કર્મને, કર્મ અને આ સૃષ્ટિ, હા, આ સૃષ્ટિ ભગવાન નારાયણે સર્જન કર્યું છે. નાભીમાંથી એક કમળ ઉત્પન્ન કર્યું, કમળમાં ચાર મુખવાળા બ્રહ્માજી ઉત્પન્ન કર્યા અને બ્રહ્માજીને આજ્ઞા આપી કે જાઓ તમે મનુષ્ય સૃષ્ટિની રચના કરો, સજીવ સૃષ્ટિની રચના કરો. અને એ સમયે જ્યારે સજીવ સૃષ્ટિની રચના કરવા જાય પણ પૃથ્વી જળમાં લીન છે, એટલે ભગવાન બ્રહ્માએ નારાયણની પ્રાર્થના કરી અને નારાયણને કહે છે, પ્રભુ તમે આ પૃથ્વીને બહાર લાવી આપો. અને ત્યારે ભગવાને ચોવીસ અવતારો જે લીધા, એ ચોવીસ અવતારોમાં પહેલો વહેલો અવતાર ભગવાને વરાહ અવતાર ધારણ કર્યો. ભગવાન વરાહ બની અને પૃથ્વીને લેવા માટે જાય. બોલીએ વરાહ નારાયણ ભગવાન કી. વરાહ નારાયણ અવતાર ભગવાનનો પ્રગટ થયો. ભગવાન પૃથ્વીને લેવા માટે જાય છે. જ્યાં પૃથ્વીને લઈને આવે તો માર્ગની અંદર એક હિરણાક્ષ નામનો અસુર મળ્યો અને એ અસુર કહે છે, છોડી દે, છોડી દે, આ ધરતી મારી છે, છોડી દે. ભગવાન કહે છે, હજી આને બહાર લઈને ગયો નહીં ત્યાં તો માંડ્યો કેવા મારી છે, મારી છે, મારી છે. અને આપણે એ જ કરીએ છીએ ને આ દુનિયામાં. જુઓ, આ શેઢે ઉભા રહ્યો, સામે ઓલો શેઢો દેખાય ત્યાં સુધી મારી. મહાપુરુષો કહે છે, મારું હોય ને એ ભેગું આવે, બાકીનું બધું અહીંયા પડ્યું રહે. તો આપણે ભેગું તો કઈ આવતું નથી. સ્વામિનારાયણ સંપ્રદાયમાં મહાપુરુષો સંત કહે છે, મારું મારું કરીને ધન મેળવ્યું રે,
મારું મારું કરીને ધન મેળવ્યું રે,
હે મારું મારું કરીને ધન મેળવ્યું રે,
મારું મારું કરીને ધન મેળવ્યું રે,
એમાં તારું નથી તલ ભારયંત કાળે સગું નથી કોઈનું રે. એમાં એમાં કોઈનું નથી સાહેબ આ દુનિયામાં.
તારું નથી તલ ભાર અંત સગું નથી
હા, દીકરો કહેશે આ મારા બાપુજી છે, પત્ની કહેશે મારો પતિ છે, માં કહેશે મારો દીકરો છે, પણ ક્યાં સુધી? જ્યાં સુધી આમાં જીવ છે ત્યાં સુધી. જેવો જીવ નીકળી ગયો એટલે પછી બધાય પારકા થઈ જશે સાહેબ, કોઈ કોઈનું નહીં રહે. એટલે તો કવિને લખવું પડે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
એલા નાહક ના મરો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
એલા હક ના મરો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
એવા નાહક ના મરો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
એલા ના હક ના મરો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
નાહક ના મરીએ બાપ, આ મારો દીકરો, આ મારી દીકરી, આ મારો પરિવાર, આ મારા મા બાપ, કોઈ કોઈનું નથી સાહેબ. પત્ની કહેશે આ મારો નાથ, મારો નાથ, મારો નાથ, પણ ક્યાં સુધી? જ્યાં સુધી તારી પાસેથી કઈક અપેક્ષા છે ત્યાં સુધી. જેવી તારી પાસેથી અપેક્ષા પૂરી થઈ એટલે નાથ મટી જઈશ તું, તારું પતી જશે સાહેબ, કઈ નહીં આવે ભેગું. કોઈકના બંધનમાં રહેવું એના કરતા સાહેબ સ્વાધીનતાનો અનુભવ કરો, સ્વાધીનતાને તમે સાહેબ આનંદ માણો. એક ઊંટ હતો, તમે આજ મને પ્રસંગ આવ્યો કહી દઉં તમને. એક ઊંટ હતો, ઊંટને એના માલિકે બાંધ્યો હતો, પણ એ માલિકના બંધનમાંથી છૂટી ગયો અને ઊંટ દોડવા લાગ્યો. દોડતો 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 એટલો દોડ્યો એટલો દોડ્યો કે જંગલ પૂરું થયું અને અંતે સામે જે આવે ને ત્યાં એક નદી આવી ગઈ, જળ આવી ગયું, બધું સુમસાન પડ્યું છે, માત્ર જળ છે, દૂર સુધી રેતી દેખાય છે. હવે થયું એવું કે અહીંયા આવ્યો, દોડતો દોડતો આવ્યો, પાણી પીધું, પણ એને હવે ભૂખ લાગી છે. એક દિવસ બે દિવસ ગયા, બહુ ભૂખ લાગી, ચારે બાજુ નજર કરે, ક્યાંય કોઈ વૃક્ષ નથી, ક્યાંય કોઈ ફળ નથી, કોઈ જગ્યાએ ઘાસ નથી, શું ખાવું? બસ પાણી છે, નકરું માત્ર પાણી છે. થોડીક વાર તો વિચાર થયો કે ન્યા રહ્યો હોત તો સારું હતું, ન્યા તો એને વૃક્ષો હતા તો મોઢું ઊંચું કરીને મારે ખાઈ તો લેવાતું હતું, નીચે મારો માલિક કદાચ ન નાખે મને ઘાસ તો કાંઈ નહીં, પણ જ્યાં પણ વૃક્ષ હોય ત્યાંથી હું પાંદડા ખેંચી તો લેતો. આમ થોડાક દિવસ વ્યતીત થયા ને ત્યાં કાગડો આવ્યો. કાગડાને એને પોતાની વ્યથા કીધી કે ભાઈ મને બહુ ભૂખ લાગી છે, હવે શું કરું? કાગડો કહે છે કામ કરો, હું ઉડતો ઉડતો જાઉં છું, તમે મારી પાછળ દોડતા આવો, એક ખેતરમાં આપણે બે વયા જઈએ, ત્યાં લીલું છમ બધું છે. ઊંટે પૂછ્યું, હે ભાઈ ત્યાં લીલું બધું છે, પણ ત્યાં એ ખેતરનો માલિક, ત્યાં માણસ કોઈ આવે છે? માણસ તો આવે છે ને, માણસ નો આવે બીજું આવે? અને ત્યારે ઊંટ બોલ્યો છે, માણસ જો ત્યાં આવતો હોય ને તો મારે ભલે અહીંયા ભૂખ્યું રહેવું પડે, પણ મારે ત્યાં નથી આવવું, કારણ વળી પાછો મને બાંધી લેશે. એટલે મારો કહેવાનો ભાવાર્થ છે કે આ જીવાત્માને કામ ક્રોધ આ લૌકિક વાસનાઓમાં બંધાવા કરતા સાહેબ ભક્તિની અલૌકિક ધારાની નદી પાસે ઊભું રહી અને ભૂખ્યા રહેવું સારું છે. ભક્તિની અલૌકિક ધારામાં સ્વાધીનતાનો અનુભવ કરો સાહેબ, તમે સ્વાધીનતા રહો, સ્વાધીનતાનો આનંદ માણો.
મારું મારું કરીને ધન મેળવે, પણ એમાં કોઈનું કાંઈ નથી સાહેબ, કોઈ હારે આપતું નથી કાંઈ. અને અંતે હિરણાક્ષને ભગવાને સમજાવ્યો પણ ન સમજ્યો. ભગવાને હિરણાક્ષને માર્યો. એટલે વિદુરજી મહારાજે પ્રશ્ન કર્યો, બાપજી આ હિરણાક્ષ કોણ? તો કહે છે દિતિનો પુત્ર. અરે બાપજી, આ દિતિ તો દેવોની માતા છે, છતાં અસુર કેમ થયા? તો કહે છે સાંભળો, એક વખતના સમયે દિતિ અને કશ્યપ બેવ બરાબર આશ્રમમાં બેઠા છે અને સંધ્યાનો કાળ છે, અને સંધ્યાના સમયે દિતિના મનની અંદર કામ પ્રવેશ કર્યો. દિતિના મનમાં કામ પ્રવેશ કરી ગયો અને કામને લઈ અને સંધ્યાના કાળે દિતિએ કહ્યું કશ્યપને કે હવે મારે કામ ભોગવવો છે. કશ્યપ ના પાડે છે કે દેવી, આ સંધ્યાનો સમય છે અને સંધ્યાનો સમય ભોગ ભોગવવાનો નહીં, ભજન કરવાનો સમય છે. સંધ્યાના કાળે ભજન કરવું, કારણ સંધ્યાના કાળે બે દેવતાઓ દુર્બળ બન્યા હોય છે. બે દેવ દુર્બળ બને છે, મનના દેવ ચંદ્રમા અને બુદ્ધિના દેવ ભગવાન સૂર્યનારાયણ. આ બે દુર્બળ બને છે. માટે સંધ્યાનો સમય હોય ત્યારે તમારે ભોગ ન ભોગવવો, ભોજન ન કરવું, પણ ભજન કરવું. ભોજન નહીં, ભજન કરવું. પણ આપણે આખો દી રામજી મંદિરે બેહીએ અને સામેથી બરાબર આમ પૂજારી બાપુને આવતા જોઈ જાય એટલે હાલો હાલો વાણું ટાણું થઈ ગયું. અહીંયા આરતી થાય ને આપણે ઘરે જમવા બેસી જઈએ. મહાપુરુષો કહે છે સંધ્યાના સમયે ભજન કરવું, ભોજન ન કરવું. છતાં પણ એને કામને ભોગવો અને કામને લઈ અને ચાર પ્રકારના દોષ લાગ્યા. પેલો દોષ સમયનો દોષ. સમયનું બહુ મહત્વ છે આ દુનિયામાં. સમયનું એક મહત્વ છે, એક પાત્રનું મહત્વ છે. જેવો જેવો સમય હોય ને એવું વર્તન કરાય. સમયમાં સમજો કે એક વખત શ્રી સ્વસ્તે શ્રી ગણેશાય નમઃ અને રામ બોલો ભાઈ રામ, આ બે ભગવાનના જ નામ છે. પણ લગ્ન હોય ત્યાં કોઈ દી બોલાય રામ બોલો ભાઈ રામ? ન બોલાય. તો કોઈક મરી ગયો હોય એમ ન કહેવાય સ્વસ્તે શ્રી ગણેશાય નમઃ, સ્વસ્તે શ્રી ગણેશાય નમઃ. જે સમયાંતરે જે વસ્તુ સારી લાગતી હોય એ જ કરાય. બીજી વાત, પાત્રની બહુ મહત્વતા છે, માણસની બહુ મહત્વતા છે. આપણો અંગત મિત્ર ત્રણ ચાર વર્ષથી જુદો પડી ગયો હોય અને આપણે એને મળ્યા ન હોઈએ અને ત્રણ ચાર વર્ષ પછી મળે ને તો આપણે ગળે મળીએ અને એની પીઠ થાબડીને કહીએ, અરે ભલા માણા, તું ત્રણ ચાર વર્ષે મને મળ્યો. મિત્ર મળે તો પીઠ થાબડીને તમે કહી શકો, પણ એ જ જગ્યાએ કોઈ આવા મહાપુરુષો આપણને ત્રણ ચાર વર્ષ પછી મળે ને તો એનો વાહો થાબડીને ન કહેવાય, અરે તમે તો મને ચાર વર્ષે મળ્યા. એના ચરણમાં વંદન કરીને કહેવું પડે, બાપજી તમે તો મને ચાર વર્ષે દર્શન આપ્યા. કારણ પાત્રની મહત્વતા છે આ દુનિયામાં, પાત્રનું મહત્વ છે દુનિયામાં. અને આ બાજુ સમયનો દોષ લાગ્યો, મન ઉપરનો સંયમ ગુમાવ્યો એટલે દોષ લાગ્યો, પતિની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું એનો દોષ લાગ્યો, અને છેલ્લે ચોથો દોષ શિવ અને ભવાનીનો અપરાધ થયો સંધ્યાના સમયે, એટલા માટે શિવ અને ભવાનીનો પણ અપરાધ થયો. આ ચાર દોષને લઈ અને દિતિના ઉદરની અંદર બે બાળકો આવ્યા, પણ અસુર આવ્યા. આ બે બાળકો કોણ? તો કહે છે આ બે બાળકો ભગવાન વૈકુંઠના નારાયણના બે દ્વારપાળો જય અને વિજય. બાપજી, જય અને વિજય ભગવાનના દ્વારપાળ અને અસુર બન્યા શા માટે? હવે આ વાતને ખૂબ સરળતાથી સાંભળજો તો મજા આવશે, કોઈ દી ભૂલ નહીં કરો તમે. આપણે શું હોય, ગામના આપણે પાદરમાં બેઠા હોઈએ, ગામના ઓટલે બેઠા હોય ને કોક આમ બરાબર હાલ્યું આવતું હોય ને, કથા માટે આવતું હોય, એ આપણને એમ કે હાલો ને અહીંયા બેઠા છો કથામાં, અરે ન્યા તો કાલ જાશું, બેસો બેસો, આજ તો અહીં બેહી લ્યો, આજ અહીંયા બેસો. ધર્મના કાર્ય માટે કોઈ માણસ ચાલ્યો જતો હોય અને એને રોકવો એટલે સમજો તમે અસુર યોનિના માણસ છો, જે ભગવાનના કાર્ય તરફ જાય છે. સનત કુમારો ભગવાન નારાયણના દર્શન કરવા માટે આવ્યા.